હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં છો. તો આજે ફરીવાર હું આવી ગયો છું વાડીએ. જોઈ શકો છો તમે, આ છે ડુંગળી ને આમાં કંઈક જાર છે. જાર એટલે શું કહેવાય, હુંડિયું, દેશી ભાષામાં હુંડિયું. અહીંયા છે કૂવો, તમે જોયો જ હશે આગલા વિડીયોમાં. તો ચાલો, બ્લોગને તમે છેલ્લે સુધી જો, મજા આવશે. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. તો દોસ્તો, હું સ્પેશિયલ આવ્યો તો વાડીએ રીલ શૂટ કરવા. રીલ બે ચાર બનાવી લીધી છે વીકે પુરિયાના તમે સાંભળી જશે અને ના સાંભળી હોય તો આપણી આઈડી છે ઇન્સ્ટાગ્રામની, બોય ભીલ કરીને, એમાં સર્ચ કરીને તમે જોઈ શકો છો. મજા આવશે તમને. એક રીલ 1 લાખ ઉપર જતી રહી છે. તો thank you વિકેભાઈ, thank you રાહુલભાઈ, કે તમારા નામ ને તમારા ગીતથી એટલી મારી, મેં 2 વર્ષથી વીડિયો બનાવું છું પણ કોઈ દિવસ વાયરલ નથી થઈ. પણ ગીતમાં મતલબ ગીત એવું છે ને, રાહુલભાઈનું નામ અંદર લીધેલું છે. તમે સાંભળજો, મજા આવશે. તમે સાંભળી જશે ને સાંભળ્યું તો કમેન્ટ કરી દેજો કઈ રીલમાં હું ગીત બનાવું છું. ને લગભગ મેં 10થી ઉપર રીલ તમે એ એક જ ગીતમાં બનાવી નાખી છે અને હજી બી બનાવવાનો છે, કારણ કે એમાં જ વાયરલ થાય છે, બીજામાં થતી નથી. બીજા ગીત ઘણા આવે છે, ટાર્ગેટ HD એમ કરીને ને ઘણા ગીત છે કે પુરિયાના, બધા કલાકારોના ઘણા ગીત છે, આપણે બધા બનાવવાના છીએ. પણ જે આ ગીતમાં મારે 100K reel first time ગઈ છે ને, એટલે એ ગીતને તો ભૂલવાનો નથી. મહિનામાં એકવાર તો હું એ ગીત ઉપર રીલ બનાવી બનાવીને બનાવી, ભલે હું ફોલોવર વધે કે નહીં વધે એનો કોઈ મતલબ નહીં મળે, પણ ગીત મારું ફેવરિટ છે. મેં 2-4 વર્ષથી મેં સાંભળતો આવ્યો છું એટલે મને ગમે છે એમ, એટલે મજા આવે. એટલે તમે બધા જોજો. અને બીજી વાત દોસ્તો કે ઇન્સ્ટાગ્રામમાં બી મેં ફરમાઈશના વીડિયો એમાં એ જ આઈડી બનાવું છું ફરમાઈશના વીડિયો. તમારી બી કોઈ બી ફરમાઈશ બર્થડેની હોય, કોઈ બી વીડિયો બનાવો લગ્નનો, જરૂર કોણ મેસેજ કરજો, જરૂર બનાવી આપીશ દોસ્તો. બિલકુલ ફ્રીમાં, કોઈ પૈસા ચાર્જ નહીં લાગે, બિલકુલ ફ્રીમાં. લોકો 200, 150, 200 રૂપિયા, 100 રૂપિયા લે છે, હું કોઈ પૈસા નથી લેતો. તમારી પાસે પૈસા લઈને મારે શું કરું છું દોસ્તો? મેં અહીંયા કાઠિયાવાડમાં આવીને કમાઈ જ રહ્યો છે એમ, એટલે મારે પૈસા લેવાની કોઈ જરૂર નથી એમ. તમે બધા સપોર્ટ કરો છો ને મને, એ જ મારા માટે કાફી છે એમ. મારે તમારી જોડેથી પૈસા લેવાની કોઈ જરૂર નથી દોસ્તો. તો જે પણ લોકોને બનાવવાના ફરમાઈશના વીડિયો મોકલી દેજો મેસેજ. મેસેજ એમ કરજો કે જે વીડિયો બનાવવાનો ને ટોપિક ઉપર મેસેજ કરજો તો હું જલ્દી રિપ્લાય આપીશ. બાકી હાય હાય કરો તો ઘણાના મેસેજ પડેલા છે પેન્ડિંગમાં, એટલે એમાં ત્યાં નહીં આપું. તમે બર્થડેનો હોય તો 2 દિવસ આગળ મેસેજ કરી દેવાનો કે બનાવી આલજો, તો બની જશે દોસ્તો એમ. તો આપણી યુટ્યુબ ચેનલ જે મેન ચેનલ છે સંજેલીનો સનેડો, એ જલ્દીથી જલ્દી મોનિટાઈઝ થઈ જવાની છે. વોચ ટાઈમ બહુ ઓછો રહે છે, પણ વીડિયો એક બે વાયરલ થઈ જાય ને, જે થોડાક વ્યૂઝ આવી જાય ને તો થઈ જાય એમ છે. પણ કોઈ વાંધો નહીં, થઈ જશે તો મોનિટાઈઝ. બાકી આ નજારો જુઓ ભાઈ, એક નંબર જન્નત જન્નત જોઈ શકો છો તમે. જો તમે વરિયાળી ના જોઈ તો જોઈ લો, આ છે વરિયાળી અને આ છે વરિયાળી. વરિયાળી જોઈ, વરિયાળીમાં વરિયાળી જોઈને બીજું શું હોય, હરિયાળી વરિયાળી જોવો તમે, છે ને એક નંબર. પણ અત્યારે ખવાય એવી નથી દોસ્તો, કારણ કે અહીંયા છેપટ બહુ ઉડે છે, જોઈ શકો છો તમે. દોસ્તો, હું જે વાત કરતો હતો ને કે આ વરિયાળી કેમ ખવાય એવી નથી, એટલે અત્યારે ના ખવાય, હલરે નીકળી જાય ને તો ખવાશે. જોજો હમણાં તમને દેખાડું, જુઓ અહીંયા તમને હમણાં દેખાડું કે કેટલું ઉડે છે. જુઓ દોસ્તો, એટલું ઉડે છે એમ, અને કાંઈ ન થાય. જોઈ શકો છો ડુંગળીને કાંઈ ન થાય, ડુંગળી કારણ કે અંદર થાય ને. અહીંયા તો બટાકા વાવવાની જરૂર છે આ લોકોને, પણ હવે આ લોકો વાવતા નથી ને એમ. બાકી બટાકા એક નંબર થાય. જો આ કાયતરા થવાની તૈયારીમાં છે, આવી જજો બધા ખાવા માટે, પાડી આપીશ જેથી આપણે વાહડી બનાવશું. આવી જજો બધા કાયતરા ખાવા, કાયતરા. સબજીભાઈ વીડિયો જોતા હોય તો આવી જજો કાયતરા ખાવા. લોકોને એમ છે કે ઘણા દિવસથી બ્લોગ કેમ નતો આવતો, તો દોસ્તો બ્લોગ ખાલી નતો આવતો એમ જ, ખાલી મેં કીધું નાખું ક્યારેક નાખું, એમ કરતાં કરતાં દિવસ જતા રહ્યા બધા. તો કંઈ વાંધો નહીં, હવે રેગ્યુલર વીડિયો આવશે, બ્લોગ રેગ્યુલર નાખવાનો ટ્રાય કરીશું. તમારા માટે થોડો ટાઈમ બગાડીને મેં અહીંયા વાડીએ આવીને કે ગમે તે રીતે તમને બ્લોગ બજારમાં જવું કે ગમે તે બતાવવાનો ટ્રાય કરીશ દોસ્તો. અને સપોર્ટ કરો યાર, અત્યારે મને સપોર્ટ કરો યાર. જે લોકો કમેન્ટ કરે છે અત્યારે જે સપોર્ટ કરે છે ને મને હું ક્યારે ભૂલવાનો નથી એમ. અને પછી જે લોકો આવશે ને એમને બી welcome જ છે, નો ટેન્શન. પણ જે અત્યારે સપોર્ટ કરે છે ને મારા દિલમાં વસશે એમ કે આ ભાઈએ મને સપોર્ટ કર્યો હતો એમ. જ્યારે મારે 2000 સબસ્ક્રાઈબર હતા, 200 હતા, અત્યારે અમારી આ બ્લોગવાળી ચેનલમાં તમે વીડિયો જોવો છો એમાં 260 સબસ્ક્રાઈબર છે. એટલે એમ, એટલે અત્યારે આ વીડિયો ખબર નહીં યાર દોસ્તો, મોટા લોકોના તો આપણે વીડિયો જોતા હોય છે, બધાને સપોર્ટ કરો, પણ નાના માણસને બી સપોર્ટ કરો દોસ્તો. મેં એમ નહીં કહેતો કે તમે મને જ જવો, બધાને જવો, પણ અમારા જેવાને બી જવો એમ દોસ્તો. અમે બી કંઈક કરી શકીએ છીએ એમ, અમે બી આ વ્લોગ બનાવી શકીએ છીએ એમ. ભલે ગમે તે બતાડીએ, પૈસા વધારે નહીં બતાડીએ કે સારા કપડાં નહીં દેખાડી શકીએ, પણ અમે બી કંઈક કરશું દોસ્તો તમારા લોકોના સપોર્ટથી. બાકી તો એકલાથી તો કાંઈ ન થાય, એકલાથી તો આ વીડિયો થાય, આ મોબાઈલ હાથમાં પકડીને વીડિયો ઉતરે, બાકી બીજું તો કંઈ નથી. તમારા દોસ્તોના સપોર્ટથી જ આ બધું જે થશે એ સારું થશે. તો ચાલો, તો વાડીને કહી દીધી આપણે બાય બાય, મળશું આપણે કોઈક દિવસ પાછા. આ વિડીયોમાં સારા વ્યૂઝ આવી જાય પાછા આવી જઈશું.
તો ગાઈઝ, અહીંયાથી નીકળવાનો તરીકો થોડો કેજ્યુઅલ છે, જોવો તમે.